ફોન બગડી ગયો.
તો હવે રોવાનું થોડું એમાં મારી બેન સાન રહી જાય, રોવાનું હોય.
એ જ.
હાલ હાલ, મેં થકેગા નહીં સાલા, થકે ગયા. તો કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda ને ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. આ ભાઈ થઈ ગયા રેડી. શું થયું ભાઈ? એક ટાકા વાળા ભાઈ ને હક નથી લેવા દેતા અમને તો. અને આજે છે આનો હેપી બર્થડે. હેપી બર્થડે હેક શું હે? તો એનિવર્સરી.
એનિવર્સરી.
એનિવર્સરી અમારા બેની હોય ને અમારા પરિવારમાં ખુશીનો માહોલ હોય. શું કામ? કેમ કે બધાને ભેગું જવાનું હોય, હે? અને આ જોઈ લે, કારી કારી મહેશ કરી નાખી નકરી. તારે આવવાનું બેન?
ઉઠીને તૈયાર
બેન આપણે સીધ જવાનું અત્યારે. અમારા નાની આવી ગયા, તમે બધા ઓળખો જ છો નાનીને. અને અમારા નાનાને, નાના ઇન્ટરવ્યુ નથી આવી કોઈ. નાના ઇન્ટરવ્યુ ન લેવાય ને દાંત કાઢી કાઢી ફીંડલા વળી જાય તમે બધા. બાકી નાની ઇન્ટરવ્યુ એટલે નાની જો પૈસા આપે, લાવો નાની. જો નાની દસ રૂપિયા આપે, વિહાન હાલે દસ રૂપિયા જો લઈ લીધા. ગમે ત્યારે કોઈ પૈસા આપે ને તો લઈ લેવાના. અમે ભૂલ કરતા, અમે અરે અમે નાના હતા ને ત્યારે પૈસા આપે એટલે આમ કરીએ, આમ જામ. મમ્મી વરી મમ્મી સામું જોઈ. મારા મમ્મીને જવાનું અમદાવાદ. એમ તમારે અમદાવાદ જવાનું? મારા મમ્મી અમદાવાદ જાય છે અને અમે બધા જાય છીએ ચોટીલા. ચોટીલાથી અમારા બેન લઈ જાય એમને ફરવા. ચોટીલા જઈશ ને પછી ત્યાંથી
ઘરે પાછા રિટર્ન.
એવું છે. ઓહો, તો તમે અગાઉ ખોટું બધાને કહી દીધું. અલે ટીટી, તારે આવવાનું?
હવે હાલ દસ વાગ્યા.
દસ વાગી ગયા છે. ચાલો તો આપણે જાશું. અને ફાઇનલી મિત્રો કોમલબેને કરી લીધી છે આપણે નખ પાલિશ. બોલ તો ખરી, નેલ પોલિશ કરે છે.
ભલી જાહે.
એ એનિવર્સરી તો અમારી છે, તમે કા તૈયાર થાવ?
બસ ચોટીલા જાઓ.
અચ્છા એવું છે. જો એનિવર્સરીમાં જો તૈયાર થયા શિલ્પા મેડમ, જોઈ લે.
અમને બેન એકલા જવાનું કીધું તો
તો હે પર્સ ના લેવાનું હોય ભાઈ, અહીંયા પર્સ માટે પૈસા જોઈ.
કયો પર્સ લો? કયો પર્સ લો? પૈસા આમાં રાખશો ને?
પૈસા ક્યાં? ફાઇનલી મિત્રો જમકુડી પાસે પોગી ગયા બધા. આપણે જમકુડી જોઈ લ્યો, હે ને? નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ. અમારી યાર એને નાવા જોઈએ. અને આ જમકુડી જો ભાઈ ભાઈ જોઈ લ્યો, પર્સ બર્સ લગાડ્યું છે ને આમ જો ગાડી બાડી ગઈ છે.
ફોન બગડી ગયો મારો.
શું થયું તારે? શું પ્રોબ્લેમ છે?
ફોન બગડી ગયો.
તો હવે રોવાનું થોડું એમાં મારી બેન સાની રહી જાય, રોવાનું હોય.
એ જ. લઈ દે નવો, નવો લઈ દે આઈફોન fifteen sixteen pro max.
સાની રહી જાય, રોવાનું હોય, સાની રહી જાય. તારા ચશ્મા પહેલે આમ બધે આને ગમે એ બ્લોગમાં લાગી જ જાય ગમે ત્યારે. તને સાહેબ એટલે હજી એક ઘટે હે.
ફોટો પાડ દે ને, ખાલી એક ફોટો પાડ દેવો.
કોણ ઘટે? એ આ આવી ભાઈ, એ આવ્યો મારો વાઘ આવ્યો ભાઈ.
ચાંદલી કેવી લાગે? હાલ લાગે? પહેલી વાર માંડી.
કોમેન્ટમાં કહી દેજો કોમલબેન ની ચાંદલી કેવી લાગે.
ન થાલ લાગતી.
તું નો લગાડતી, નથી લાગતી તું.
એટલે એને નથી લગાડી ને એટલે ઈ એમ કે
હમ હાલો ગાડીમાં. મિત્રો આજે મમ્મી નથી આવતા,
આય રવિના
મમ્મીને એક બીજા કામથી જવાનું છે બહાર આજે, એટલે અમે બધા જઈએ. હાલો બેહો. આજે ઘેટા બકરા જેવું નહીં થાય, આજે હરકે હરકા હમાઈ જાય બધે. નહીં રવિને એટલામાં જવું તો ખાવાનું જોઈએ જ ને. ઉલટી ખાવા મળી કે ધાણા દે લ્યો. અરે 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 પાડા ધૂળ પડી જાય જિંદગીમાં. હે રાક્ષસ તો હા એ શરમાઈ ગઈ, શરમાઈ ગઈ.
બસ લેશે.
ફોન કરજો, ફોન કરજો.
એવું ન બતાવવાનું, એવું ન બતાવવાનું.
તો મિત્રો દર વખતની જેમ પાછી આપણી ગાડી ભૂલકી થઈ ગઈ છે. હવે જરાક આપણે ડીઝલ બીઝલ નખાવી લઈએ. આ બધા જો હોઈ ગયો તો તો બેટા લ્યો, આમાં હું તને મનાલી લઈ જાઉં? મનાલી લઈ જાઉં, હોઈ ગયો તો શું કરી નહીં હું ને હવે મનાલીનો હરખ કોને ખબર સૌથી વધારે? જો બેઠી. અને કેદારનાથનો હરખ કોને ખબર સૌથી વધારે?
બરફનો ગોલો બનાવી.
જો એને બરફનો ગોલો જ બનાવો.
કે ન્યા બરફ પડ્યો હોય ને તો એ ઓલું બધું લઈને જાય ને ન્યા ગોલો બનાવે છે.
ફાઇનલી મિત્રો આપણે ચોટીલાની અંદર એન્ટ્રી લઈ લીધી છે. તો જોઈ લો તમને મા ચામુંડામાનો સરસ એવો ડુંગર દેખાતો છે. ટ્રાફિક આજે થોડુંક ઓછું છે તડકાના કારણે. હવે આપણે પેલા ગાડી પાર્ક કરી દઈએ. શું કહીએ?
એને તો રમકડા જ દેખાણા અહીં આવીને.
લે રમકડા દેખાડા. હા પહોંચી ગયા મિત્રો. ને વિચાર કરો આજે જ મેં ટોપી નથી પહેરી, બોલ કાયમ ટોપી પહેરીને રખડું, આજે ટોપી ભૂલી ગયો હું.
રિયાને ભૂલી ગયો છે.
ધ્યાન તું ભૂલી ગયો? લે આટલામાં થાકી ગઈ પચાસ કિલોમીટરમાં.
બેહી બેહી કે મનાલી ગાડી,
આમ જોતો ખરા આમાં મનાલી શું તને લઈ જાય? હે એટલે આ ગંદો આપણે ક્યાંક ફરવા જાય કોકને કોકને કંઈક માંદા પડ્યા જ હોય. ઓલી કે મને મજા આવે.
કે મનાલી ગાડી લઈને જાઓ.
તારું કામ મારે બેન, મને ખબર તું હુઈ ગઈ હતી ખબર હે ને મારી સાસણ જઈને તરત હુઈ ગઈ હતી યાદ.
સવારમાં વહેલું ઉઠવું પડે. સવારે સાત વાગે.
હાલો મિત્રો હવે આપણે પગથિયા ચડશું, દર્શન કરશું માતાજીના, બરાબર. ફેન ફોલોઈંગ વાળા તો વધારે આવી ગયા એની પાસે. મને તો ઓળખતું જ નથી. મને આ ભાઈ ઓળખે નહીં ભાઈ.
હા
શું કામ કરો ભાઈ તમે?
હા, બસ જો ફોટા પાડવા.
ફોટા ફોટા પાડવાનું ભાઈ. આ ભાઈ ચોટીલા વાળા ભાઈ ફોટા પડાવજો ભાઈ. હાલો હવે હું બેહી ગયા, સોડા નથી. હાલો હા ટાઢોળું લાગ્યું હવે કંઈક. હવે કંઈક ઠંડી લાગી ગઈ રાજકોટમાં. વિહાન શૂઝ ઉપર કાઢશું, ઉપર શૂઝ કાઢશો. હાલો કેટલી વાર લાગશે તારે ઉપર ચડવામાં?
શું બોલવામાં?
ચડવામાં હું હું બોલવા બેરી થઈ ગઈ મારી જેમ તું.
ચડવા ચડવામાં ખબર નહીં, ધીમે ધીમે ચડવાનું.
એ લોકો હજી કલાક કરે, હું આ અડધે ચડી ગયો. કેટલી વાર લાગે તમારે બધાને? આવો આવો ફટાફટ આવો. કાકા આવી ગયા આડા. હે હું થાકી ગયો યાર, દસ પંદર પગથિયા પર ચડીને થાકી ગયો. તડકો જેટલો હે વાત પૂછું. હાલ તું ચડાવું. હાલ ક્યાં જવું તારે? એમને અહીંથી ક્યાં જવું? શોર્ટકટ ક્યાંથી લેવું? બોલો. એને અહીંથી આમ શોર્ટકટ લેવો હે. વચ્ચે વચ્ચે સિંહ ખાઈ જાય હો. હે તારા ભેગો હું ન આવું હવે, તારા ભેગો હું ના આવું હવે કે? હે હું ના આવું. આ કોમલ આડી નાડી આવે છે ઘડીકથી. આમ જોમાં તારા ભેગું ના આવું ભાઈ.
તને ચડાવું જ પાછું.
ના ભાઈ, મને કે થોડું કે થોડું કે થોડું કે કરી કરી દસ હજાર પગથિયા ચડાવી દીધા. બોલો,
પાછા પથ્થર પડતા હોય ને વરસાદ આવતો હોય ને એવી તડકા નતા
પાણી એટલું આવતું હતું ને પાણા માથું પડતા હતા. દસ હજાર પગથિયા ચડાવી દીધા મને. શું મજા આવી હતી. ચાર દિવસ ઊભો જ ન થયો, ચાર દિવસથી સૂતો રહ્યો. બોલો, આટલામાં થાકી ગઈ. શું મારી બેન થાકવાનું થોડું હોય. હજાર હજી આગું હે. ચકી જો ચકી, દોડ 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 દોડ. હું એને કવર કરું પાછળથી. એ ગલો ગલો ગલો, હાલ હાલ હાલ, ઝડપ રાખ ઝડપ રાખ. હાલ હાલ, મેં થકેગા નહીં સાલા, થકે ગયા. મને ખબર હતી પડી છે જો, એટલે પાછળ લઈને હાલ. દોડ હવે, પકડી એકજો હાથ, નકર હેઠો જા સીધો. હે શું કરે? ક્યાં થઈ ગયું ચાલુ? હજી ચાલુ થઈ ગયો. આ મસ્ત કામ થાય છે રોપ એનું થઈ જાય ને. અપંગ કે એવા હોય માણસો, એ લોકોને જઈ શકે ડાયરેક્ટ ત્યાંથી. હા જય ચામુંડા.
જય ચામુંડમાં.
બહુ ઢીલી કાજલ, તું બહુ ઢીલી. હું સ્પીડ રાખ થોડી ચડવામાં. હે પરસું પડે પડીને થાકી ગઈ છે ને
આ વજન જો ખાલી.
શું છે હવે વજન આમાં? ઓહો.
આ બોટલ નો વજન.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે ડુંગર ઉપર માતાના દર્શન કરવા. તો અહીંથી જોઈ લો વ્યૂ કેવો આવે છે. અહીંથી તો નહીં દેખાય. આમ રે તું ડિસ્ટર્બ કરસ, વ્યૂ બ્લોક કરસ મારો. જોઈ લો નીચે. હવે આપણે પહેલા તો હે ને અંદર દર્શન કરશું માતાજીના, બરાબર? પણ આમ બહુ થાકી ગયા છે, વાત પૂછું માં. અંદર કેમેરો તો કદાચ મનાઈ છે, પણ ટ્રાય કરશું જો માતાના દર્શન થઈ જાય ને તમને બધાને તો બરાબર. હા હાલો હાલો, ઓલા બધા ગયા. બહુ રખડાવો ભાઈ. હાલ ક્યાં હતો? તો મિત્રો અમે દર્શન કરવા પહોંચી ગયા છે ચામુંડા માતાજીના. તમને દર્શન કરાવી દો. કોમેન્ટમાં બધા લખી નાખજો જય ચામુંડામાં. બેન એ બ્લોગમાં લઈ જાય. વિહાન પગે લાગે બેટા.
આ ચામુંડામાની આરતી છે અને તાકાતવાળો મંત્ર છે ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડા એવી જ છે. અને રાતે આરતી સમયે જ આ આરતી ગાવામાં આવે છે ચામુંડા ચોટીલા માતાની. તો મિત્રો અત્યારે ટ્રાફિક નથી ને એટલે આપણને અહીંયા ફોટોશૂટ કરવા આપે છે. તમે જોઈ શકો છો દર્શનના હિસાબે. અને પૂજારીજી બેઠા છે, ચામુંડામાના દર્શન થાય છે. મિત્રો આપણા નસીબ સારા કહેવાય કે આપણને પૂજારીના દર્શન થાય રૂબરૂ. આપણે હવે પૂજારીજી જરાક બોલાવ્યા છે એટલે આપણે જરાક દર્શન કરતા આવીએ પૂજારીજીને. તરાવું <laughs> હું જતો આવું, પબ્લિક એ પાછું જોયા રાખે ને. જો કેમ છો? મજામાં? મજા મજા. અમારા ચોટીલાના પૂજારી મળી ગયા. અમારા નસીબ સારા કહેવાય કે અમને સ્પેશિયલી આમંત્રણ આપ્યું છે. કેમ છો સાહેબ, મજામાં?
મજા મજા. કયો, કેમ છે તમને?
અમને બસ સારું, તમારે જેવું ક્યાં તમને સારું સેવા, માતાજીને સેવા કરવાનો મોકો તમને મળે છે. અમારે તો ના હોય એવા નસીબમાં.
તમે બધા નસાવીને સારું જ કરો છો.
હા એ જ ને.
લાવો, ચાર નોટ લાવો.
બેન માટે છે. તો પૂજારીજીએ મસ્ત ને અમને ભેટ સ્વરૂપે કંઈક આપી દીધું છે, બરાબર. અલે ઓય કેમ હમ રવિના <laughs> ચાલો
પૂજા તમને બ્લેસિંગ્સ મળ્યા.
બ્લેસિંગ્સ મળ્યા એટલે જ ને ભેટ સ્વરૂપે કંઈક આપી દીધા. ક્યાં આમ જોઈ લ્યો ફોટો દોઢસો રૂપિયા. મજાક કરવા. આવો હાલો હાલો આવી આવી જાય બધાના પાડી લે ફોટા. હવે
અમે તો બાજુ રાહ જોઈને બેઠા છે.
હાલો પડી જાય જરાક આ બધું જો. દીકરાને શું જોઈએ?
એને ઠંડુ પાણી પીવું છે.
ઠંડુ પાણી પીવું હોય નીચે ઉતરીને પીવો માં દીકરો. હાલો નાઈ વધારે નાખ્યું. તારે કોઈ ફોટા પડાવતો નથી? શું હે ઓલી તો જો શું મારી આ કેટલા ફોટા પડા તારે પડાવ્યું કઈ?
વ્લોગ ઉતાર્યો હે.
આ ચાલો હાલો નારિયેલ વધારાનું વધાર્યું લાવ વધારે નાખું.
આ તું નારિયેલ વધાર લે.
दोनों में आ रहा है।
તો મિત્રો નારિયેળ વધેરી લીધું છે ને હવે આપણે શું કરવાનું ભાઈ? સિંદૂર ચડાવવાનું હે ને?
ચડાવી દીધું,
હમ થાકી ગઈ?
ચડાવી દીધું મેં.
થાકી ગઈ તું? લે એ ભાઈ તા
લાવો લઈ.
તૂટતું નથી બોલો એક રવિના તારાથી. હું યાર વિહાને શું માન લીધી? આમ બતાવ તો શું હે વિહાન? હે અંદર ઓલો અંદર વયો ગયો. અંદર
આમ કરીને આમ સાઈડમાં.
અંદર ખીજાવો ઓલા ભાઈ બેઠા ઈ.
એક જ મિનિટ, મારો ભાઈ છે, ફેન છે તમારો.
કેમ છો ભાઈ, મજામાં? અમારા ફેન વિડીયો કોલમાં વાત કરે. ફેન નહીં ફ્રેન્ડ હે ભાઈ. શું કે સાહેબ મજામાં? તો વાંધો નહીં. હવાય ને ચોટીલા એવું હે, કાંઈ વાંધો બેન ને ભેગા તમારે હવાય, બીજું કઈ ન હોય. જોબ એક દી રજા રાખ દેવાય. હા ઓય ના એને આને નહીં પાડો દો ભાઈ. હું ફોટો શું કરું તારે? શું કરવું? ફોટો પાડો? હું નહીં પાડો દઉં. આ આને ફોટો પાડવા દીધો, તને નહીં પાડવા દઉં. અહીંયા અહીંયા પાડી આપણે બે ભાઈ. હાલ હાલ હાલ, હાથ પકડી, હાથ પકડી, હાથ પકડી, હાથ પકડી, હાથ પકડી. હાલ ભાઈ પાડો ભાઈ, બેનો ફોટો પાડો અમારા બેનો. દાંત કાઢ, દાંત તો કાઢ. પોઝ દે પોઝ. આમ કરી, આમ કર, આમ કર, આમ કર એમ. તો મિત્રો ફાઇનલી માતાજીના દર્શન આપણે કરી લીધા છે અને હવે આપણે પ્રસ્થાન કરશું નીચે તરફ. પણ એ પેલા આપણે છે ને જરાક એક વ્યૂ જોશું આપણે ચોટીલાથી, બરાબર? જોઈ લ્યો, મસ્ત ને એવો ઠંડો ઠંડો પવન આવે છે આટલા ઉનાળામાં. વિહાન જરાક રોવા માંડ્યો કેમ કે એને લાગી છે પાણીની તરસ. એ ગયો દાંત કાઢ તો ઠંડુ પાણી પીવું ને. જો એટલે કિંજલ ને કોમલ બે જો એટલે ચડ ચડ આવે પડે ને એવો ધ્યાન રાખજો. હા હાલો રવીના બેન, હાલો. પૂજારીજીએ જો મિત્રો આ ગિફ્ટ આપણને આપી છે, એક ભેટ આપી છે અને આશીર્વાદ આપ્યા એમ કહી શકીએ આપણે. મેં કઈ જોયું નથી અંદર શું છે શું નથી, પણ પૂજારીજીએ નાની એવી આપણને ગિફ્ટ આપી દીધી એમ. મિત્રો એ પૂજારીજીનું નામ હતું શ્રી હિતેનગીરી બાપુ. એમને મને બધી વસ્તુ કીધી કે આ ચોટીલામાં કઈ રીતે આ લોકોનું મતલબ શેડ્યુલ હોય છે પૂજારીજીનું, બરાબર? બધી વસ્તુ મને જણાવી. પણ આમ બહુ આમ માતાજીની સેવા કરવાનું કામ એ લોકોને મળે ને બહુ સારું કહેવાય એમ કે આખો દિવસ માતાજીની સેવામાં જ કાઢવી. અને I think એમને મને એમ કીધું કે સવારના ચાર વાગ્યાથી રાતના સાડા દસ વાગ્યા સુધી એ લોકો ઉપર જ રહી છે મંદિરમાં. હા ભાઈ, હે શું છે? હે મજામાં ભાઈ?
હા, મજામાં.
મજા. શું નામ હે?
એક
દર્શન કરી લીધા?
હવે
તો કરી આવો દવાલો. ઊભી રહે. તૂટેલા સંપલ પહેરીને આવે. જોઈ લે સેલિબ્રિટી, જો સેલિબ્રિટી તૂટેલા સંપલ પહેરીને આવે. તૂટેલા સંપલ જો ક્યાં ગયા? તૂટેલા ફાટેલા સંપલ પહેરી લીધા છે.
હા જો.
ક્યાં ક્યાં? ઓલે બાજુ તૂટી ગયા છે. તૂટેલા ચંપલ પહેર્યા એને. બિચારી તૂટી ગયા ચપ્પલ, મને કે નીચે લઈ લેવા પડશે પાછા. હમ
એક આલ પછી પાણી પીવડાવું ઠંડુ ઠંડુ મસ્ત.
હમ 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 હમ
નીલભાઈ ચાવડા,
હમ
નીલભાઈ ફોટો પાડો ને ઉભા રહો.
હમ તો મિત્રો આપણે ઉતરી ગયા નીચે અને પી લીધો શેરડીનો રસ અને માંદી પડી ગઈ માંદી. ચક્કર આવે, ચક્કર આવે. અને પા ઠંડો ભાઈ, આને કોક દ્યો શેરડીનો રસ દ્યો એટલે પીટી જાય ભાઈ. પાણી પાણી દ્યો ને મરી જાય એમને.
એ મને પૈસા મળ્યા.
મહિડા છે મારા હે.
મેં આપ્યા મેં.
એકલી એકલી પી લીધું. હવે હું એકલું એકલું પી લીધું પછી કે આ લ્યો.
તમારે ફાકી ખાવી હોય એટલે.
હમ તે પી લીધું
મંગાવ્યો.
ભાઈ. આપણે એક ઠંડો મસ્તીનો બનાવો એકલા. મિત્રો આવો ઉનાળો હોય એટલે માણસને ઠંડુ પાણી જોઈએ અને ઠંડા પાણીથી ની વધારે હોય ને તો એ માવો. કાઠિયાવાડમાં બોલે તો ફાકી. એ અમારા ભાઈ ચોટીલામાં દુકાને ભાઈ ની મને સ્પેશિયલ માવો લઈ આવ્યો. બોલો, મને કે માવો ખાઓ. Thank you ભાઈ. શું નામ તમારું?
નીતેશ.
નીતેશભાઈ. અરે thank you so much Niteshbhai. રમકડાની દુકાને નીતેશભાઈ ને કોઈ ચોટીલા આવો ને નીતેશભાઈ દુકાનેથી ખરીદી કરજો ભાઈ. આવશે ભાઈ હવે પાકું. અમારો વ્લોગ જોઈને આવશે તમારી પાસે પાકું. વ્લોગ જોઈને જાવ એટલે કહી દઉં નીલભાઈનો વ્લોગ જોઈને તમારી પાસે આવ્યા, બરોબર? તો ફાઇનલી મિત્રો દર્શન કરીને બધા નીકળી ગયા છીએ ઘરની તરફ. પણ ઘર પર જતા પહેલા બધાનો વિચાર છે કે વોટર પાર્કમાં જવું છે, બરાબર? તો હવે આપણે જશું વોટર પાર્કમાં. પણ I think આ લો આ વ્લોગ, સોરી લોગ બોલાઈ ગયો. I think આ vlog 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 I think આ વ્લોગ લાંબો થઈ જાય એટલે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ. અને વોટર પાર્કનો વ્લોગ મૂકું કે નહીં એ મને ખાલી કોમેન્ટમાં કહી દેજો, તો મને મૂકવાની ખબર પડે, બરાબર? તો મળીએ આપણે નવા વ્લોગમાં. અને તમે બધાએ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનો ભૂલતા નહીં. જો ખરેખર આ વ્લોગમાં મજા આવી હોય તો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. બને એટલો શેર કરજો વિડીયો. મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.